આજકાલ ગરીબોની કસ્તુરી કહેવાતી ડુંગળીના ભાવો આસમાને છે, ત્યારે ગૃહિણીની હાલત કફોડી બની છે. આવી મોંઘવારીના સમયે ભારતીય રાષ્ટ્રીય ઉપભોક્તા સહકારી સંઘ મર્યાદિત ભારત સરકાર દ્વારા લોકોને રાહત દરે ડુંગળી મળે તે હેતુ સાથે વાપી, પારડી, કપરાડા, ધરમપુરમાં માત્ર રૂપિયા પાંત્રીસના કિલોના ભાવે ડુંગળીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેનો હેતુ લોકોને મોંઘવારીમાં રાહત મળે છે તેનો છે. જોકે હાલ માર્કેટમાં ડુંગળીનો ભાવ સાઠ રૂપિયે કિલો ચાલી રહ્યો છે, ત્યારે આજે કપરાડાના જોગવેલ ખાતે ભરાતા હાટ બજારમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સસ્તા ભાવે મળી રહેલી ડુંગળીની ખરીદી કરી હતી અને મોંઘવારીમાં રાહતનો દમ લીધો હતો.
એનસીસીએફ દ્વારા વાપી કપરાડા તાલુકાના ગામડામાં બહુ કિફાયતી દામે કાંદા અહીંયા પાંત્રીસ રૂપિયા કિલો વેચાણ ચાલુ છે. માર્કેટમાં દુકાનોમાં કાંદા પચાસ, સાઠ, પંચાવન, સાઠ રૂપિયા વેચાય છે, પણ અહીંયા એનસીસીએફ દ્વારા બહુ સસ્તા ભાવે કાંદા અને સારી ક્વોલિટીના કાંદા અહીંયા મળે છે.